Navsari જિલ્લા ખાતે સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત ફ્લેશ મોબ અને ચિત્ર પ્રદર્શની કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોબાઈલ ફ્લેશ લાઇટના ઉપયોગથી કલાત્મક માનવ સાંકળ રચી મતદાન જાગૃતિ આકૃતિનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને બાળકોની રચનાત્મક દ્રષ્ટિ દ્વારા મતદાન જાગૃતિ અર્થે દોરવામાં આવેલા ચિત્રોની પ્રદર્શની પણ આકર્ષણનું કેન્દ્ર બની હતી. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટે મતદાનનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે મતદારોની સંખ્યા વધારવા Navsari જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા Navsari શહેર અને ગામડાઓમાંથી વધુમાં વધુ લોકો મતદાન કરે તે માટે સતત અવનવા કાર્યક્રમો યોજી નાગરિકોને મતદાન કરવા જાગૃત કરવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. જેમાં Navsari જિલ્લાના દરેક નાગરિક આ મહાયજ્ઞમાં ભાગ લે તે માટે આજરોજ સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત ફ્લેશલાઇટ મોબ અને મતદાન જાગૃતિ ચિત્ર પ્રદર્શનીનું આયોજન જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું. લુન્સીકુઈ ખાતે સંધ્યાકાળ આયોજિત આ કાર્યક્રમમાં Navsari જિલ્લાના શિક્ષકો દ્વારા મોબાઈલ ફ્લેશલાઇટના ઉપયોગથી સંગઠિત થઈને કલાત્મક માનવ સાંકળ રચી મતદાન જાગૃતિ આકૃતિનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ સાથે મતદાન કરવા પ્રેરિત કરતા સૂત્રોથી સમગ્ર લુન્સીકુઈનું મેદાન હું ચોક્કસ મતદાન કરીશના રંગે રંગાયું હતું. આ કલાત્મક રચનાઓ મોડી સાંજે થતા આકર્ષક રીતે અંધકારમાં પ્રકાશ ફેલાવી રહી હતી. આ સમગ્ર પ્રવૃત્તિ કાર્યક્રમમાં ઉપસ્થિત લોકો માટે રોચક અનુભવ સમાન હતી. આ ઉપરાંત કાર્યક્રમમાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા મતદાન જાગૃતિ અર્થે દોરવામાં આવેલા ચિત્રોની પ્રદર્શનીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોની રચનાત્મક દ્રષ્ટિ દ્વારા પાઠવવામાં આવેલા મતદાનના સંદેશ પણ ધ્યાનાકર્ષક બન્યા હતા. ફ્લેશમોબ અને ચિત્ર પ્રદર્શની મારફતે નાગરિકોને મતદાન અંગે જાણકારી આપી અચૂક મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ મતદારોમાં મતદાન અંગે જાગૃતિ કેળવાય અને વધુમાં વધુ મતદાન થાય તેવો હતો. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, વાંસદા પ્રયોજના વહીવટદાર આનંદ સુરેશ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી પ્રિયંકા પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી જયેશ ચૌધરી સહિત વિવિધ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષકો, વિવિધ અધિકારીઓ અને કર્મચારીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સાત મેના રોજ આખા ગુજરાત સાથે Navsari વિધાનસભા લોકસભા વિસ્તાર પણ ચૂંટણીમાં ભાગ લઈ રહ્યું છે, ત્યારે આજે સ્વીપ એટલે મતદાન માટે જે જાગૃતતા લાવવાની છે એના માટે હજારથી વધારે શિક્ષકોએ અહીંયા લુન્સીકુઈ, જે Navsari નો આઇકોનિક પ્લેસ છે, ત્યાં મતદાનની આંગળીનું નિશાન બનાવ્યું હતું. આ બધામાં શું બનાવે છે એના કરતાં પણ ચૂંટણી માટે બધાને આવા પ્રવૃત્ત કરે છે એ મહત્વની વાત છે. જિલ્લા ચૂંટણી તંત્ર તરફથી સાત મેના રોજ આપણા Navsari જિલ્લાના અગિયારસો સોળ મતદાન મથકો પર સવારે સાત વાગ્યાથી વોટિંગ શરૂ થશે.
પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં બે હજારથી વધારે મતદાન મથકો છે, જેમાં સુરતની ચાર વિધાનસભા કોન્સ્ટિટ્યુઅન્સી આવે છે. સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી આપને બધાને ચૂંટણી તંત્ર તરફથી, જિલ્લા વહીવટી તંત્ર તરફથી હું ક્ષિપ્રા આગ્રે, જિલ્લા ચૂંટણી અધિકારી, આવાહન કરું છું. અમે બધાએ આ ચૂંટણી સફળ બનાવવા માટે મહેનત તો કરી છે, આપ લોકો આવશો ત્યારે ચૂંટણી સફળ થશે. બે વસ્તુ, એક, આપને ચૂંટણી વખતે આવતા વખતે મતદાનનું ઓળખપત્ર લાવવાનું છે. એ નહીં હોય તો ચૂંટણી પંચે જાહેર કરેલા બાર પુરાવામાંથી કોઈ પણ એક બતાવીને આપ મતદાન આપી શકો છો. અને બીજું, મતદાન મથકમાં આપણો મોબાઈલ અલાઉડ હોતો નથી. ઘણા હર્ડલ્સ હોય છે, એમાં હીટ વેવની બધી અમે પણ તૈયારી કરી છે, એટલે ગરમીથી ગભરાતા નહીં, વોટ કરવા બહાર આવજો. ધન્યવાદ.
Bureau report, N T C News, Navsari.